Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળનો 21મો રવિવાર. આજના શુભ સંદેશમાં એક માણસ ઈસુને એવો પ્રશ્ન પૂછે છે, ગુરુદેવ, થોડા જણોનો જ ઉદ્ધાર થવાનો છે? આ પ્રશ્ન સદીઓથી પૂછાતો જ રહ્યો છે. આજનો શાસ્ત્રપાઠ જણાવે છે કે ઈશ્વર બધા માણસોનો ઉદ્ધાર ઈચ્છે છે. આપણે બધા એમની પાસે રહીએ એવું ઈચ્છે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 22થી 30.
આ પ્રમાણે શહેરોમાં અને ગામડાઓમાં ઉપદેશ આપતા આપતા ઈસુ યરૂશાલેમ તરફ આગળ વધી રહ્યા હતા. કોઈએ તેમને પૂછ્યું,
ગુરુદેવ, થોડા જણનો જ ઉદ્ધાર થવાનો છે?
તેમણે તેઓને જવાબ આપ્યો,
સાંકડે દરવાજેથી દાખલ થવા માટે મન મૂકીને પ્રયત્ન કરજો, કારણ હું તમને કહું છું કે ઘણા અંદર દાખલ થવા ફાંફા મારશે, પણ દાખલ થવા પામશે નહીં. એક વખત ઘરધણી ઉઠીને બારણા વાસી દે એટલે તમારે બહાર ઊભા ઊભા બારણા ખખડાવી કહેવાનું જ રહેશે કે પ્રભુ, અમારે માટે બારણા ઉઘાડો. પણ તે જવાબમાં તમને કહેશે, તમે ક્યાંના છો મને ખબર નથી. ત્યારે તમે દલીલ કરશો કે અમે આપની સાથે બેસીને જમ્યા છીએ અને આપે અમારા ફળિયામાં ઉપદેશ આપ્યો છે. પણ તે તમને કહેશે, તમે ક્યાંના છો મને ખબર નથી. અધર્મના આચરનારાઓ, તમે મારા મોં આગળથી દૂર ચાલ્યા જાઓ. તમે જ્યારે અબ્રાહમને, ઇસહાકને, યાકોબને અને બધા પૈગંબરોને ઈશ્વરના રાજ્યમાં વિરાજતા અને પોતાને બહાર હડસેલી મૂકવામાં આવેલા જોશો, ત્યારે તમારે રોવાનું અને દાંત પીસવાનું રહેશે. અને પૂર્વમાંથી અને પશ્ચિમમાંથી, ઉત્તરમાંથી અને દક્ષિણમાંથી લોકો આવી આવીને ઈશ્વરના રાજ્યની મિજબાનીમાં બેસી જશે. અને જોજો, કેટલાક છેલ્લા છે તે પહેલા થશે અને પહેલા છે તે છેલ્લા થશે.
Sneh Na Spandan, Spandan.
ઈસુ સમગ્ર માનવજાતનો ઉદ્ધાર કરવા માનવ બન્યા છે. ઈસુના આ કાર્યમાં આપણે વ્યક્તિગત રીતે આપણો સહકાર આપીએ એવી ઈસુ શિખામણ આપે છે. માનવનો ઉદ્ધાર એ પ્રભુની કૃપા અને માનવના સહકારનો સુભગ સમન્વય છે. માનવ સહકાર આપે એ સંદેશ આપવા ઈસુ સાંકડા દરવાજામાંથી પ્રવેશ કરવા જે પ્રયત્ન કરવો પડે છે તેની ઉપમા આપે છે. દરવાજો સાંકડો હોય અને પ્રવેશનારા ઘણા હોય તો આપણે ઝાઝો પ્રયત્ન કરવો પડે. ભૂતકાળમાં બસમાં કે ગાડીમાં ચડવા આવા પ્રયત્નની જરૂર પડતી હતી. સાંકડો દરવાજો અને પ્રવેશ કરનારાની સંખ્યા મોટી એટલે આગળ વધવાનું દબાણ કરવું પડતું હતું. જો દરવાજાનો સળિયો હાથમાં આવી જાય તો તેને પકડી રાખવા ખૂબ પ્રયત્ન કરવો પડતો હતો. માત્ર દરવાજો સાંકડો છે અને ભીડ ભારે છે એટલે જ વધુ પ્રયત્નો કરવાની જરૂર છે એવું નથી. એક બીજું પણ કારણ એ છે, આ બસ અથવા ગાડી ઉપડવાની છે. આપણે એનો ઉપડવાનો સમય જાણીએ છીએ. ઈસુ જે દરવાજાની વાત કરે છે એ દરવાજો બંધ થઈ જવાનો છે. એ દરવાજો ક્યારે બંધ થશે એ સમય આપણે જાણતા નથી. આપણે જીવતા છીએ અને આ પૃથ્વી પર છીએ ત્યાં સુધી જ આપણે પ્રયત્નો કરી શકીએ. આપણે એમ માનીએ કે જીવન લાંબુ છે એટલે પહેલાં લાપરવાહીથી જીવીએ અને મોટી ઉંમરમાં ગંભીરતાથી જીવીશું અને પ્રયત્ન કરીશું. પણ આપણે જાણતા નથી આપણું જીવન કેટલું લાંબુ છે. આપણે જાણતા નથી કે પાણીમાંનો પરપોટો ક્યારે ફૂટી જશે અને પાણીમાં ભળી જશે. વળી આપણા જીવનના પ્રયત્નો કરી શકાય એવા વર્ષો કેટલા? જીવનના પહેલાં 20-25 વર્ષ આપણે અભ્યાસમાં ગાળીએ છીએ. 65 વર્ષ પછી તો આપણા શરીર પર ઉંમરની અસર વર્તાય છે. એટલે આપણા હાથમાં પ્રયત્ન કરવાના માંડ 40એક વર્ષ છે. બીજી પણ એક હકીકત છે, વહી ગયેલું પાણી અને વીતી ગયેલો સમય કદી પાછા આવતા નથી. જો પાણી વાપર્યા વિના વહી જવા દીધું અથવા સમયનો સદુપયોગ કર્યા વિના પસાર થઈ જવા દીધો તો એ નર્યો બગાડ છે. એટલે પ્રયત્ન કરીએ. પ્રયત્ન દર્શાવવા આપણે વાંદરીના બચ્ચાનો દાખલો લઈએ. બચ્ચાએ માતાને વળગી રહેવું પડે છે. છલાંગ મારવાનું કામ તો માતા કરશે, આપણે તો ઈસુને વળગી રહેવાનું છે. ઈસુને વળગવું એટલે જે સમય માટે જે કરવાનું છે તે સમયે હું તે કરું. અભ્યાસના સમયમાં અભ્યાસ કરું અને નોકરીના સમયમાં નોકરી કરું. કેટલાક અભ્યાસ કરવાના સમયે અભ્યાસ ટાળે છે અને નોકરી સાથે અભ્યાસ કરે છે.
નોકરી અને અભ્યાસ એટલો તો સમય લઈ લે છે કે કુટુંબને સમય આપી શકાતો નથી. બાળક નાનું છે ત્યારે એને ખોળામાં લઈને રમાડવાનું છે, પણ આપણે તો નોકરી અને અભ્યાસમાં પડી ગયા. જ્યારે અભ્યાસ પૂરો થયો ત્યારે બાળક મોટું થઈ ગયું. હવે એને આપણા ખોળામાં બેસવાનું ગમતું નથી. પળના વાજા પડે જ વાગે. પ્રયત્ન કરવો એટલે આપણને પ્રભુએ જે શક્તિઓ આપી છે તે બધી જ શક્તિઓનો મહત્તમ ઉપયોગ કરવો.
આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. અનુપમ એવા કાર્યો કર્યા નિજ પુણ્ય પ્રતાપે, મેળવી એણે જીત, મેળવી એણે જીત. આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. ધરતીના સૌ લોક પ્રભુનો જયનારો લલકારો.
તમે ભજન ને કીર્તન એના કંઠ ભરી પુકારો, કંઠ ભરી પુકારો.
આજ પ્રભુના માન મગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત.
સિતાર કેરા તાર તારને રહો તમે ઝંકારી.
એના સુરે સુરે પ્રભુના કીર્તન રહો લલકારી, કીર્તન રહો લલકારી.
આજ પ્રભુના માન ગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. શરણાઈના સુર વહાવો, શંખનાદ ફૂંકારો.
રાજ રાજેશ્વર પ્રભુની આગે જય જયકાર પુકારો, જય જયકાર પુકારો.
આજ પ્રભુના માન ગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત. અનુપમ એવા કાર્યો કર્યા નિજ પુણ્ય પ્રતાપે, મેળવી એણે જીત, મેળવી એણે જીત. આજ પ્રભુના માન ગાઓ કોઈ નવું એક ગીત, કોઈ નવું એક ગીત.